તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, અત્યારે ઘણા બધા દાવાઓ કરી રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે જયરાજસિંહ જાડેજાએ પૈસા પોલીસ સાહેબને ધામીને Raju solankiને ગિરફ્તાર કરી લેવામાં આવ્યા છે. આવા બધા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને આવા બધા દાવાઓ કરી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ઘૂસી ટોકના કારણે એમ કહેવાય છે કે સંજય સોલંકી, Raju solanki સાથે સાથે ત્રણ દોસ્તારો પણ ગિરફ્તાર થઈ ચૂક્યા છે દોસ્તો. 5 જણા ટોટલ હતા. તો દોસ્તો, તમને ખબર હતી કે જે ગણેશ ગોંડલે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર Raju solankiના ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા હતા દોસ્તો. Raju solankiનું એવું કહેવું હતું કે મારા હજી લગી ન્યાય મળ્યો નથી, મારો ન્યાય નહીં મળે તો હું હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું અને નામ પણ રાખી દીધું હતું રફીક. તો દોસ્તો, Raju solankiને અત્યારે હાલ એમ કહેવાય જૂનાગઢની પોલીસે ગિરફ્તાર કરી લેવામાં આવ્યા છે 5 લોકોને ઘૂસી ટોકના કારણે દોસ્તો. તો તમને ખબર હતી છે Raju solankiના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયા હતા દોસ્તો. Raju solankiનું એવું કહેવું હતું કે 13 ઓગસ્ટના દિવસે મારા ન્યાય માટે હું ગાંધીનગર જવાનો છું અને ગાંધીનગર મારો ન્યાય નહીં મળે તો હું દિલ્હી જવાનો છું, દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. અને નામ પણ રાખી દીધું હતું રફીક. હજી લગી મારા દીકરાને જે નંગ કરીને માર મારવામાં આવ્યો હતો, જે વિડીયો ઉતારવામાં આવ્યો હતો, જે વિડીયો પણ ડિલીટ કરવામાં નથી આવ્યો, મોબાઈલ પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા અને જે હથિયારો પણ બતાવવામાં આવ્યા હતા, હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા દોસ્તો. તો અત્યારે એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે જયરાજસિંહ જાડેજાએ જે પૈસા ધામીને, પોલીસ સાહેબને પૈસા ધામીને Raju solankiને જેલના હવાલે કરી દીધા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.